અંકલેશ્વરમાં રામકુંડ ખાતે યોજાયેલ રામચરિત માનસ કથામાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચાલી રહેલા શ્રી રામચરિત માનસ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં રામ જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ શ્રી રામને પારણી ઝુલાવ્યા હતા અને ફૂલોની હોળી રમવામાં આવી હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થ ખાતે ચૈત્ર માસના પ્રથમ દિવસથી નવ દિવસીય શ્રી રામચરિત માનસ કથાના આયોજન કરવામાં આવ્યા હતા. તો આ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથા સ્થળે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે બારના ટકોરે ભગવાન શ્રી રામના જન્મ તથા રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને આગેવાનોએ આરતી ઉતારી ભગવાન શ્રી રામને પારણી ઝુલાવ્યા હતા અને જય શ્રી રામના જયઘોષથી કથા સ્થળ ગુંજી ઉઠ્યું હતું. ભક્તજનોએ પણ શ્રી રામને પારણી ઝુલાવી ધન્યતા અનુભવી હતી. કથાની પૂર્ણાહુતિ બાદ ગુલાબના ફૂલોની હોળી રમવામાં આવી હતી. વૃંદાવન અને અયોધ્યામાં ફૂલોની હોળી રમાય છે તે જ પ્રતિકુંડ રામકુંડ ખાતે યોજવામાં આવ્યું હતું. સાતસો કિલોગ્રામ ગુલાબના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને મહંતો તેમજ આગેવાનોએ ફૂલોની હોળી રમી હતી. સાથે જ મોટી સંખ્યામાં શ્રોતાઓએ પણ ફૂલોની હોળી રમી રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી હતી.
જય સિયારામ. પૌરાણિક તીર્થ રામકુંડ તીર્થ અંકલેશ્વરમાં આજે પાસઠમો વાર્ષિક મહોત્સવ શ્રી રામચરિત માનસ કથાનું સમાપન થઈ રહ્યું છે, ત્યારે આજે રામ જન્મ ઉત્સવ અને નવ દિવસનો રામનવમીનો ફલાહારનો ભંડારો, સંત દર્શન. આજે લગભગ ચારથી પાંચ હજાર માણસોએ, ભક્તોએ પ્રસાદનું ગ્રહણ કર્યું અને રામકુંડ તીર્થ ઉપર રંગે અને સંગે શ્રી રામ જન્મ ઉત્સવ મનાવ્યો છે. ત્યારે પૂરા અંકલેશ્વરને, પૂરા ગુજરાતને, પૂરા ભારતને, પૂરા અસ્તિત્વને રામ જન્મની બધાય હો, બધાય હો, બધાય હો. જય સિયારામ. અને ફૂલોની હોળી ખાસ અમારા બ્રજમાં અને શ્રીધામ અયોધ્યામાં એવો નિયમ છે કે સપ્તાહ થયા, કથા પૂરી થાય પછી ફૂલોની હોળી ભગવાન રાધાકૃષ્ણ અથવા તો ભગવાન સીતારામજી ફૂલોની હોળી ખેંચે. આજે રામકુંડ ઉપર અગિયાર મણ ગુલાબના ફૂલોની પાંદડીઓની હોળી રામકુંડ તીર્થ ઉપર મનાવી. આ તો આ બધાને ખૂબ ખૂબ શુભકામના રામ જન્મની. જય સિયારામ.
વિશ્વની સૌથી વિશાળ લોકશાહી ધરાવતો ભારત દેશ ચૂંટણીનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે. તો લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ગુજરાતમાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. ત્યારે મતદાન અને મત અધિકાર વિશે સામાજિક જાગૃતિ ફેલાવી લોકશાહીને મજબૂત બનાવવાના શુભાશયથી રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસ બાપુએ આ લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન કરવા અપીલ કરી છે.
જય સિયારામ. લોકશાહીનું પર્વ આવી રહ્યું છે. સાત તારીખે આપણે બધા ભેગા મળીને આ મહોત્સવ મત આપીને મનાવીએ. કોઈ પણ વ્યક્તિ અઢાર વર્ષથી લઈને જે વયોવૃદ્ધ વ્યક્તિ છે તમામ ઘરે ન બેસે અને મતદાન અવશ્ય કરે એવી એક સાધુની અપીલ છે. જય સિયારામ.